રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડના એક મહત્વપૂર્ણ CCTV સામે આવ્યા છે અને આ CCTV દર્શાવે છે કે આગ કઈ રીતે લાગી હતી અને સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે બિલ્ડિંગના તિખારા જરતા આ આગ લાગી હતી. તિખારા જે જગ્યાએ પડ્યા ત્યાં ફોર્મની સીટ હતી અને ગાદીમાં આગ લાગતા આગ ઝડપથી પ્રસરી હતી અને આ આગ ગણતરીની મિનિટોમાં ભીષણ જ્વાળાઓમાં પલટાઈ ગઈ હતી. ઉલ્લેખનીય છે કે મૃતદેહ ભયાનક રીતે સળગી જતા તેમની ઓળખાણ કરવામાં પણ મુશ્કેલી ઊભી થઈ હતી. હવે મૃતદેહના ડીએનએ ટેસ્ટ કરીને તેમની ઓળખાણ કરવામાં આવશે, ત્યારબાદ જ મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવશે. હાલ મૃતકોની ઓળખ માટે તેમના માતા પિતા અથવા ભાઈ બહેનના સેમ્પલ લેવાયા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા અને રાજકોટના અગ્નિકાંડને ઘટનાએ આજે ફરી સુરતના તક્ષશિલા કાંડની યાદો તાજી કરી દીધી છે. હજુ તો 2 દિવસ પહેલા જ તક્ષશિલા કાંડની વરસી ગઈ અને તેના એક જ દિવસ પછી રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બની હતી. આવી દુર્ઘટનાઓ ક્યારે બંધ થશે તે સૌથી મોટો સવાલ છે. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાને લઈને લોકોએ દુઃખ વ્યક્ત કરી તંત્રની બેદરકારીના કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો હોવાના વસવસા સાથે રોષ વ્યક્ત કર્યો છે. વચોટિયાઓના કારણે તપાસ કર્યા વગર મંજૂરી આપવામાં આવી હોવાનો લોકોએ આરોપ લગાવ્યો છે અને ગેમ ઝોન જેવા સ્થળ પર દરરોજ તપાસ કરવાની વ્યવસ્થા ગોઠવાય તેવી લોકોએ સરકાર સમક્ષ માંગ કરી હતી.